બેતાલીસ કિલોમીટર દૂર તુલસીશામ નામની એક પવિત્ર જગ્યા આવેલી છે જેનો ઉલ્લેખ સ્કંદપુરાણમાં પણ જોવા મળે છે ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ રાત્રિના બાર વાગે કૃષ્ણ જન્મોત્સવ તુલસીશામ જગ્યા ખાતે ઉજવવામાં આવ્યો હતો માણસોની ખૂબ જ ભીડ અને રોશનીથી જાકમજોળ ભગવાન શ્યામની પ્રતિમા ખરેખર જોવાલાયક હતી ત્યારે મોડી રાત્રે ભક્તોની ભીડ વચ્ચે દ્વારકાધીશનો જન્મોત્સવ ઉજવવામાં આવ્યો હતો બહારથી આવેલા પ્રવાસીઓ અને અનેક લોકોની વચ્ચે જ્યારે આ ઉત્સવ ઉજવવામાં આવ્યો તેના દ્રશ્ય ખરેખર જોવાલાયક હતા રિપોર્ટર સંજય વાળા સિટી ક્રાઇમ ન્યૂઝ ધારી ધાકડા રાજદીપ છે મારું ગામ ભોસાદર છે અને તુલસીશ્યામ મંદિર ગીરની અંદર આવેલું છે અને જન્માષ્ટમીનો તહેવાર છે અને લોકોની ભીડ બહુ જાજી ઉમટી છે અને જન્માષ્ટમીના હર તહેવારને દિવસે તુલસીશ્યામ મંદિરની અંદર ભીડ એકઠી થાય છે અને મંદિરમાં આસ્થાનું પ્રતિક તુલસીશ્યામ મંદિર છે મધ્ય ગીરની અંદર આવેલું તુલસીશ્યામ મંદિર છે જન્માષ્ટમીની ઉજવણી ભવ્યથી ભવ્ય ઉજવણી તુલસીશ્યામ મંદિરની કાર્યક્રમો તો ઘણા છે જન્માષ્ટમી ઉજવણી રાતે બાર વાગે શ્રી કૃષ્ણ ભગવાનનો જન્મોત્સવ રાખેલો છે આપણે અને તુલસી મંદિર મંદિરની અંદર ભવ્યથી ભવ્ય આયોજન કરેલું છે ભગવાનના અહીંયા બાર વાગ્યે જન્માષ્ટમીના દિવસે બાર વાગ્યે અહીંયા કાન ઉત્સવ થાય છે પછી જન્મ ઉત્સવ બહુ મોટો થાય પછી મટકી ફોડ થાય છે અને માણસોની ભીડ ફૂલ હોય છે નંદ ભયો નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલકીનો નારા સાથે સડી પોકારતા સાથે આનંદ મંગલ અને ઉત્સાહથી ખૂબ ઉત્સાહથી અહીંયા આનંદ મંગલ થાય છે

અને અહિયા શ્યામ સુંદર ભગવાનનું સ્વરૂપ જોયું અને એના દર્શન કર્યા એટલે હૈયું આપણું રાજી રાજી થઈ ગયું બોલો શ્રી કૃષ્ણ કુણયા લાલ અમારું ગામ જૂનાગઢ છે અમે જૂનાગઢથી અહીંયા તુલસી દર્શન કરવા રાધાકૃષ્ણના આવ્યા છીએ જેમ કે કે આપણે તુલસી શ્યામ એટલે ગુજરાતનું એક પરમધામ છે જેને આપણે દ્વારકાની સમાન માનીએ છીએ અને રાધાકૃષ્ણ ભગવાન જેમ કે આજ ગોકુળ આઇટમ છે સોમવાર અને શંકર ભગવાનનો વાર છે જે આપણી ડબલ આશા કરે અહીંયા પબ્લિક ખૂબ જ હોય છે જે અમે અમારી બહેનો સાથે અહીંયા દર્શન કરવા આવેલ છીએ સૌ ફેમિલી અને વસુદેવસ્તમ દેવમ ઘ હનુમાનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંડે જગદગુરુ રાધા કૃષ્ણ જ્યાં કયા ઘટના ઉત્સાહ છે આપણે મધ્યગીર વિશે બિરાજમાન શ્રી વિષ્ણુ ભગવાન છે આનો સ્કનપુરાણમાં ઉલ્લેખ છે ઘણા યોગો જૂનું મંદિર છે આપણે અહીંયા માક્ષર શુ દગિયારસ અને આ જન્માષ્ટમી નો તહેવાર ઉજવીશે મેનમાં મેન મેન માક્ષર શુ દગિયારસ અને બીજું જન્માષ્ટમી અત્યારે જન્માષ્ટમીની ફૂલ તૈયારી ચાલે છે શામ્યો ગ્રુપ અને તુલસી શામ મંદિર ટ્રસ્ટ દ્વારા અટાણે જન્માષ્ટમીમાં રાતે ભગવાનનો જન્મ મહોત્સવ થાય ફટાકડાનો શો થાય અને જય ભગવાનના નારા સાથે બધું ઉત્સવ થાય અ વાજે આ વરસાદ થોડો વિજ્ઞોબીનો એવું લાગે છે તો ભગવાનની જે ઈચ્છા એવો વરસાદ સો એટલો વરસાદ રાખે તો સારું